વડોદરામાં સર્જાયેલી વિનાશક પૂરની પરિસ્થિતિ બાદ સામાજિક કાર્યકરો લોકોની મદદ માટે આગળ આવ્યા છે. વડોદરામાં સર્જાયેલા વિનાશક પૂરમાં શહેરનો એક મોટો ભાગ પ્રભાવિત થયો છે, ત્યારે અનેક સામાજિક કાર્યકરો, સામાજિક સંસ્થાઓ અને ધાર્મિક સંગઠનો સહાય કરવા આગળ આવ્યા છે. ગત રાત્રે જાણીતા સામાજિક કાર્યકર ભાવેશ આર્ય તેમજ મયુરભાઈ ચોડવડિયા દ્વારા સયાજીગંજ પરશુરામ ભઠ્ઠા વિસ્તારમાં લગભગ સાતસો લોકોને ભોજન પૂરું પાડવામાં આવ્યું હતું. સામાજિક કાર્યકર ભાવેશભાઈ અને મયુરભાઈ દ્વારા મોટા પ્રમાણમાં રસોઈ તૈયાર કરાવી પૂરથી પ્રભાવિત નાગરિકો સુધી ગરમ ગરમ ભોજન પહોંચાડ્યું હતું. ઉલ્લેખનીય છે કે પરશુરામ ભઠ્ઠા વિસ્તાર ત્રણ દિવસ કરતાં વધુ સમય પાણીમાં રહ્યો હતો. આખા મકાનો પાણીમાં ગરક થઈ જતા લોકોના અનાજ, પાણી સહિતની ઘરવખરીને વ્યાપક પ્રમાણમાં નુકસાન પહોંચ્યું છે, ત્યારે આવા સામાજિક કાર્યકરોએ મદદ માટે આગળ આવી સંસ્કારી નગરીની સંસ્કારિતાને સાર્થક કરી છે.